કે જ્યાં ખાંભીએ ખાંભીએ રંગ સિંદોરીઓ kathiyawadi છે, રાહ રાખીને દીકરો દીધો એ જંગ kathiyawadi છે. ઓચિંતું કોઈ મને રસ્તે મળે અને ધીમેથી પૂછે કે કેમ છે? આપણે તો કહીએ દરિયાસી મોજ ને ઉપર કુદરતની રહેમ છે, અને ફાટેલા ખીચાની આડમાં મૂકી છે આપણે છલકાતી મલકાતી મોજ, પણ તાળું વસાઈને એવડી પટારીમાં આપણો ખજાનો એમ કેમ છે? એના ઓલામાં કવિ જવાબ આપે કે જાણી બૂજીને તમે અળગા ચાલ્યા છતાં પાલવડો ઓઢિયાનો મને વેમ છે, કે જાણી બૂજીને તમે અળગા ચાલ્યા છતાં પાલવડો ઓઢિયાનો મને વેમ છે. સાવડે ઠફાળા થઈને ચોકી ઉઠ્યા ને ઠીક થઈને પૂછ્યું કેમ છે? આજે મારે વાત કરવી છે આ ધીંગી ધરાની, આ નવરત્નોની, કે આ જે ધરતીની માલિપાથી હંમેશાને માટે શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ નવરત્નો નીપજ્યા છે. આ જગતના ચોકની માલિપા દુનિયાના દેશના ઇતિહાસમાં એણે કહી દીધું છે કે આમ જિંદગી જીવાય. એટલા માટે થઈ આ ધરતીએ ક્યારેય નબળું આપ્યું જ નથી. જ્યારે યશસ્વી રાજાઓની વાત કરવામાં આવે, સર કૃષ્ણકુમાર સિંહજી, સર ભગતજી મહારાજ જેવા યશસ્વી રાજાઓ આ ધરતીએ આપ્યા છે. મારા સાહેબ, જ્યારે જ્યારે લેખકો અને કવિઓની વાત કરવામાં આવે, અમારી પાંચાળની ધરતીનો રાષ્ટ્રીય શહેર સર ઝવેરચંદ મેઘાણી આપ્યો છે. અરે મારા સાહેબ, એ તો સમજ્યા, જ્યારે જ્યારે હિંસક પ્રાણીઓની વાતો કરવામાં આવે કે ભાઈ પ્રાણીઓની અંદર સૌથી હિંસક પ્રાણીઓ દીપડો અને વાઘ, એનો બધાનો રાજા કોણ? તો એવો જે ગીરનો કેહરી હાવજ છે આ ધરતીએ આપ્યો છે. જ્યારે જ્યારે ગાયોની વાત કરવામાં આવે, 39 પ્રકારની ગાય છે, એમાંથી પ્રેમ અને કરુણતાની મૂર્તિ કહેવાય એવી ગીર ગાય આ ધરતી આપી છે. અરે મારા સાહેબ, જ્યારે જ્યારે ભેહુની વાત કરવામાં આવે, પાતાળની પદમણી આપણી જાફરી ભેંસ આ ધરતી આપી છે. એટલે જગતની માલિપા દુનિયામાં આ ધરતીની માલિપાથી કોઈ દી નબળું નીપજું જ નથી. મારા સાહેબ, જ્યારે જ્યારે શિક્ષણની અંદર ઘટ્યું છે ત્યારે સર્વે દાદાશ્રીઓ જેવા શિક્ષણના વડલાઓ જેણે આપ્યા છે અને એટલા વડલાની છત્ર છાયાની અંદર અમે તમે આપણે ઉછરી રહ્યા છે અને એની કેળવણીની વડવાઈ ઉપર ટીંગાય અને જગતની માલિપા આપણે તો કૂદકો લગાવી શકીએ છીએ. અને એટલા માટે આ કાઠિયાવાડની ધીંગી ધરા વિશે મારે કહેવું હોય કે જ્યાં નરસૈયો અને દત્ત બિરાજે, જ્યાં ગિરનારી જાડી છે, જ્યાં ડુંગરા ખૂંતા ડાલા માથાની ડણકું kathiyawadi છે, જ્યાં પરબ હતાદાર વીરપુરને બગદાણા, કે પરબ હતાદાર વીરપુરને બગદાણા, જ્યાં હરિહરનો હાથ પડે એનો રોટલો kathiyawadi છે. અને સંત સુરાને દાતાવાડી સુદામાને કેમ ભૂલાય, કે સંત સુરાને દાતાવાડી સુદામાને કેમ ભૂલાય, મરી જાવ પણ માગું નહીં એ ટેક kathiyawadi છે. અને જ્યાં ખાંભીએ ખાંભીએ રંગ સિંદોરીઓ kathiyawadi છે, કે જ્યાં ખાંભીએ ખાંભીએ રંગ સિંદોરીઓ kathiyawadi છે, રાહ રાખીને દીકરો દીધો એ જંગ kathiyawadi છે. અને ધર્મની ખરી દિશા દેખાડી આખા વિશ્વટણા વિરાટમાં, કે ધર્મની ખરી દિશા દેખાડી આખા વિશ્વટણા વિરાટમાં એવા મોરારી બાપુ પણ kathiyawadi છે. અને જેના લાકડીયા લાકડીએ તોપ ધકેલી એવા ગાંધી પણ kathiyawadi છે. અને જેને ગોકુળમાં ગમ્યું નહીં ને મથુરા મેલી ભાઈગો, કે જેને ગોકુળમાં ગમ્યું નહીં ને મથુરા મેલી ભાઈગો, જે રણ છોડીને રણછોડ કહેવાયનો એ મારો કાનુડો પણ kathiyawadi છે.
ખાસ કરીને આપણે તો ગ્રામીણ જીવન સાથે જોડાયેલા છે, ગ્રામીણ આપણે ઉત્થાનમાંથી આવતા લોકો છે અને ગામડા હારે બહુ સારી રીતે આપણે કનેક્ટેડ છે. અને બે વાત છે મારે ગામડા વિશે કરવી છે. ગામડાની અંદર નાની નાની બાબતોમાંથી આપણે લોજિક મળતું હોય. ઘણી વખત આપણે ખાટલા ઉપર બેઠા હોય તો એમ કંઈક પગ ન હલાવે, શું કામ ન હલાવાય? કે એની પાછળનું લોજિક હતું, પહેલાંના સમયની અંદર દૂધ ને ખોરાક ને બધું છે નીચે મૂકતા, કે પગ હલાવો તો માં મરી જાય. માં ન મરતી હોય પણ તો પાટા મારો ને તો દૂધ પૂર ઢોરાઈ જાય, સમજાય? એટલે આવું લોજિક હતું. ઘણી વખત આપણે શેરીમાં રમતા હોય તો અમુક અફલકણા છોકરા હોય એને ભેગો ન રમાડે, અથવા તો એમ કે તારો દા નહીં, કે તું દૂધ પાકમાં, દૂધ પાકમાં શું કામ રાખે? દૂધ પાકમાં મીઠું ન હોય, સમજ્યા? આવું જે સાહિત્ય છે એ ગામડામાંથી મળે છે. એટલા માટે ગામડા વિશે મારે વાત કરવી છે કે સેજ હસી લઉં, સેજ રડી લઉં, સેજ ઉગી લઉં, સેજ કરી લઉં, સેજ હસી લઉં, સેજ રડી લઉં, સેજ ઉગી લઉં, સેજ કરી લઉં. અરે એમ થાય કે માર્ગમાં જે જે વૃક્ષો આવે એને પણ હું બાથ ભરી લઉં. અને વર્ષો પહેલા જેમ વેલજી ચપટીમાં તમાકુ લઈને ખાતો, એમ હુંય ગામની ધૂળ ચડાવી શેક ગાલો લાવને ગામનો નશો કરી લઉં, એમ હુંય ગામની ધૂળ ચડાવી લાવને ગામનો નશો કરી લઉં. એટલા માટે ગામડા વિશે કેવું છે, આપણો મીઠો કવિ લખે છે કે જ્યાં ધૂળ ઢેફાને પાણા હોય, ભીતે ભીતે ચાણા હોય, ટાણા એવા ગાણા હોય ને મળવા જેવા માણા હોય, કે જ્યાં ઉકરડાને ઓટા હોય, બળદના ઝોટા હોય, પડકારા હાકોટા હોય, પણ માણા મનના મોટા હોય, માથે દેશી નડિયા હોય, વીઘા એકના ફળિયા હોય, બધા અહીંયા બળિયા હોય, પણ કાયમ મોજે દરિયા હોય. એનાથી આગળ કવિ લખે છે, ગામમાં વસ્તી નાની હોય, ઘરે ઘરે એક નાની હોય, આંગણી આવ કારો હોય ને મહેમાનોનો મારો હોય, કે જ્યાં રામ નામનો રણકારો હોય, જમણવારમાં પડકારો હોય, સત્સંગ મંડળી જામી હોય, બેસો તો સવાર સામી હોય, જ્ઞાનની વાતો બહુ નામી હોય, જાણે સ્વર્ગની ખામી હોય, વહુને સાસુ ગમતા હોય, ભેળા બેસીને જમતા હોય, એક દિશાએ સૌ વળતા હોય, ગઈઢા ગાડા વાળતા હોય, ગામડું નાનું વતન હોય, જ્યાં જોગ માયાના જતન હોય, કાનુડો ભલે ને કાળો હોય, રાધાને મન તો રૂપાળો જ હોય ને. Thank you, thank you so much, thank you all of you.